શોમભાઈ, પેલું પોણી વાળી તું જોયું તું?
આવો. હું પાણી વાળી જોઈને આવ્યો તો.
ઓહો, ઉરું હેડ્યું ના જાય ખેતરમાં પાવું.
અરે વાળીને આવ્યો હું પાડ્યું.
હારું તાન તમે આ ભરી અને હું જઉં પેલા તાન.
હા, એ આ તો એક બ્લોમ વાળા હું નાખ્યો સોનારી.
હાલ પર બધું જલ્દી કરો, મોડું થાય.
એ હા હા,
શું કીધું? અને પેલા પૈસા આપવાના આપડે.
આયા કે નહીં આયા રે?
અરે આ ભાઈ કહેતો તો હાલવાનો, ફોન કરું ને બેહીને આપડા ખાટલા.
હા, હું આવું હેડો.
હો હા,
બે હું આવું.
પેલા ફોન કરવો પડશે. હેલો, અલે આપડે પેલા પૈસા નું કર્યું?
હા બોલો કાળુભા. પૈસાનું ઓનલાઈન નાખી દઉં ચાલશે?
હવે નોખી દે તો હું બેંકમાં જઈને ઉપાડ લઈએ.
એ હા, હું નાખી દઉં.
હારું એડો નોખો.
એ હા.
હા હા, એ વળી બેંકમાં નોખો નોખો તો હારી વાત. પછી આને કઈ આવશી? હાય પડે મેસેજ દોઢ લાખ નો લે. હેડો હવે ઉપાડવા જવું પડશે. એ શોમભાઈ, ઓમ આવો.
આવો. હા, આવ્યો. આયા કો પૈસા કેટલા નાખ્યા એને?
ઓ આ મેસેજ પડ્યો જો,
ઓ કેટલા?
દોઢ લાખ છે. જવું હું ઉપાડી આવું.
શું કરશે તે પૈસાનું? ઉપર યા બાર.
તા હું બેંકમાં કે રાખવા થોડા હવે ઘેર વાપરવા જુઓ કે આપડે નહીં આ ભેંસુનું પેલું ફોન બોન લાવવાનું.
એ વાત સાચી. હેડો.
તમે લેતા આવું, તમે બધું હાચવજો.
એ હારે હું કોણ પાડી વાર્તા હું તમે જો બેંકમાં.
હારું હેડો તા.
તમે આમ જો.
હારું હું જઉં તું આ જોજે પા ખેતરમાં.
એ હા.
એક તો સાધને મળે નહીં ને, ગમે તેનું બાઈક આવે બે જવું.
A few moments later.
બેંકમાં જઈને આવ્યો ને પૈસા લઈને આવ્યો. બેંકમાં ટ્રાફિક હતું પણ કોમ થઈ ગયું. હવે અમારે શોમભાઈ જોશી ને તો ખુશ ખુશ થઈ જાય. અલા શોમભાઈ, લે હેડો કે આવો આવો જલ્દી.
આવો. આયો. તમે જઈને આયા બેંકમાં?
ઓ કોમ થઈ ગયું.
હા, આયો હું ભરો. હા, તો પૈસા જા દે મને. લાજ નહીં પૈસા.
આ લાવે તો રે આજે ભેના થાય તમે હાથ મેલાવે.
હા, લાવજો. બસ ગણવા જ દો યાર.
એટલે ઘણો કિંમત છે ને, લબ્બર નવું નવું મારી જોજે તૂટી ના જાય હાથમાં.
બહુ બહુ જબર નોટો લાયા તમે તો.
પૈસા એમને થયો. આ તમે આ કરો ને, આપણે બે ભાઈ કોમ કરીએ ને એટલે આ બધું થાય.
મજૂરી વધારે મારી પાછી.
આજે મજૂરી કરવી જ પડે, ભાઈ હતો કરવી પડે તાર.
હા, લડો તાન.
લે તમને હાલ મિલ દો ઘરમાં.
હા, દઈ મેલ હું ઘરમાં.
હો.
તો નવું બાઈક લાવવું. કાળુબા,
હા બોલો ભાઈ શુંભાઈ, પૈસા તમે હાથમાં હાથમાં રાખો નહીં?
હું આવું બહાર જઉં.
આજે લઈને જાઓ.
હાઉ, આ તો ચોક જરૂર પડે તો.
સારું જોડો. ના ના લઈને જો તમે, ત્યાં કોઈ વાંધો નહીં. અને જરૂર પડે તો વાપરવાના થોડાક, બહુ ના વાપરતા પા.
એ હારું, તો હું જઈને આવું તાન.
સારું જો,
એ હા,
ગમે જેવું યાર મારે ભાઈ છે કે યાર બાપડો મજૂરી બહુ કરો હો, વાપરતો.
A few moments later.
અલ્યા અલ્યા કોણ છે?
હું શું કાળુબા,
અલ્યા કાનું બાઈક લઈને આવ્યો તું? ઓટો મારા બગાડે હાલે હમણાં હિસકાઈ ગયો તો.
આ તો આપણું છે, આપણું.
હું આપણું વળી
આ નવું લાયો તાણ.
નવું ચમ વળી?
આ બાઈક ની જરૂર હતી લાયો હું
ઓલે અમે દૂધ ભરા વખો પડતો નહીં જોવા દે.
તાણ.
આમ તો કોમ સારું થઈ ગયું.
તમને આવડે તો પાઉ,
તને નહીં ખબર આપણે પેલા લગ્નમાં જ્યાં હતા,
પણ પેલી વખત ઠોચ્યું તું તમે.
એ તો જ્યાણા હતા માસીન લગ્નમાં જ્યાં હતા ખબર, માસીન છોકરાના.
ઓહો, આ ચલાવો, ઓટો મારજો.
એટલે ના હતા ધોતિયામાં હવે ના ફાવે, શીખીને એક દાડ શીખવાડ જતા તમે ચલાવો હો.
હા રેડો, લાવ હું ગેમ લેવ પેલો.
હા મેં લેવો આમ બસ આવો.
હા
અને પેલા પૈસા થોડું કોમ છે એટલે લઈને આવો થોડા. અને આવું જોવા કોઈ રિક્ષા આવતા ના, આવા ને આવા હેડો હોય છે.
હા, તો હું હું લાયો એમ કે તમને.
ઓછું રાખો માપે થોડું. આ લાવી દીધું હોય નવાઈનું છે, આમાં હાલ ટૂંકી દે. આવો
હા આવ્યો.
આ જોજે ઠોકરી ના.
તમને નહીં આવડતું કોઈ?
હું કહું ત્યાં મુહૂર્ત મુહૂર્ત કરવાનું હો.
હા, અરે મુહૂર્ત નહીં કરવા, ભાઈબંધો બતાવીને આવું હું પેલા.
બસ એ ફરવા નહીં લાયા ખબર હે ને, આ તો ભેંસનું દૂધ ભરવા લાયા એ.
તો ભાઈબંધો તો બતાવવું પડે કે.
સારું જો બતાવી આજનો દાડી જો, પછી આ પેલી ભેંસનું હોય છે દૂધ ભરાવા વખો પડે.
હા, બતાવીને આવું હું. હા, એટલા જ લાયા છીએ.
સારું જો તાન.
એ હા, હું જઈને આવું તાન.
હા અને પેડા બેડા લેતા આવજે હો.
એ હા, પૈસા તો પૈસા પટી જવા પાન,
આ આલી તો હ બંડલ, એ તો થોડું ઘણા વધ્યા હોય કોઈ આટલા બધા તો ના લે.
પટી ગયું હતું.
પચીસ હજારનું બાઈક છે તારે.
હજાર રૂપિયા વધે પાન.
સારું જા પેડા લેતા,
પણ હજાર રૂપિયા તો ભાઈ પાર્ટી માગશી પેણ.
એ તો થઈ પડશે જા. હવે કહે છે કે મારા ભાઈએ પેડા મંગાયા.
એ હા,
બાપા માર.
મારું તું લે.
એટલે હું આખો દાડો ગેમ રમ રમ કરો.
ગ્લો નહીં, ગ્લો નહીં. તમે શું કહો છો ગેમનું?
ફરી લે મારતો લે.
ના બાકરા મારવા બીચે.
એટલે ભાઈ પેલી બાદ જઈને બેસ્યું લે, મારું માથું ખાશો નહીં, પેલી બાદ જઈને બેહો.
મારકા તો હું કરું છું? ગ્લો નહીં.
એટલે હું તમે હમણાં હાલ કલે ફોન હું ગેમ રમ રમ કરું મેલ નહીં તો હું
આવો આવો રમવા જ આવવાનું.
અલે એકલો વધ્યો છે રહ્યો.
બહુ વધુ રહ્યું.
અલે આ વિદ્યા, આ કોણ આવે આવું? બોલ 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 બોલ, જો જો કોણ આવે?
લે આ કઈ બાઈક લઈને ભૂલો પડ્યો હતા? એટલે કોનું માગી લાયો?
અરે માગે નહીં લાયો, મારું લાયો હું.
શું વાત કરો?
એ તારી
તાન આ જોવો નહીં લાયો નવું.
ના હોય, આજે જ લાયો?
તાન આ લઈ તમારા પાસે જ આવ્યો ડાયરેક્ટ.
ઓ તો હાલો.
ઓટો બોટો થાય છે, મુહૂર્ત કરવાનું હજુ આનું તો.
મને ઓટો નહીં આલવું હતી.
મુહૂર્ત કર્યા પછી બધો આલો.
આગળ જજે, હું ઓટો મારું.
અરે આકારો હજુ મુહૂર્ત કરવા બાકી છે આનો હજી.
આ તો બાઈક લાયા તો બદલાઈ ગયા, જોઈ હતી?
સાચી વાત.
અલે ભાઈ એવું નહીં, હજી મુહૂર્ત કરવા બાકી છે હજુ, પેડા નહીં લાવ્યો હજુ તો. હું
પછી પેડા લાવો જો, અમે આવીશું ભાઈ.
પાલટી તો હાલો.
હું આવું હમણાં અડધો કલાક એમ પાછો.
પાર્ટી જોવો અમાર તો.
પાર્ટી આવવાનું કરજે ભાઈ.
પાર્ટી જુઓ મારે, બીજું બધું કોઈ નહીં.
વધુ વધુ કરશું પાર્ટી, વધુ વધુ
વાજી જાણે વાજી આલી રે બોલું ભાઈ રે.
વધુ ઊંઝાજી બધા બાઇક લઈ
એક બાઈક માં ચાર જણા તો બે આવું.
એ બાઈકમાં આટલા બધા બે તો બે છે, માથા પર બે છો.
એ તો ઓછો કલાક ઘેર મિલ જાય. હું જાઉં.
જો જો જોયું તે જોયું છું બાઈક લઈને આયા રે છે લાઈને એ તારે તો વેકમ બે પેલા નીચે ને આગું કાઢ્યું.
એટલે આખો જાય એટલું.
શું લાવું નહીં રે?
તો ભલાવું બધું.
એ ભાઈ ભેગા ભેગા કોઈ પાડા ખરીદું, ભેંસે ખરીદું,
પછી બાઈક લાયા.
બાઈક લાયા નહીં? શું લાયા? ચો જતો તો એ ગાય ગા
શું શું બે ઓટો મારવાની હાલતા.
જબરજસ્ત લાવું.
હું વાતો કરો લે.
અરે કોઈ નહીં, આ તો શંભાઈની વાતો. સમજી કેવું શું બાઈક ને બાઈક નહીં લાવતા, ભેંસો ભેંસો જમીન
ભાઈ પૈસા હોય તો બધું આવે, આપડે ના બળાય.
તો લાયા ને હવે હું બળે તો બળવું તો પડશે જ કતરા. આ જોજો મારે તો ફોન એક ના એક
બળ ના હોય, પૈસા હોય તો બધું થાય. હું બળ બળ કરો જોઈને એવું બળાય ના.
ફોન જોઈને તો મારે તો અડધું જીવ બળી જાય.
તો તમારે લાવ પડે, મહેનત કરવી પડે, મજૂરી કરવી પડે.
એ તો મજૂરી તો કરીએ જ છીએ કે.
આ બે તો જુઓ ડાસર આમ દોનો થવાની પેલી તો જવું.
જો આ જો કાંઈ રે આપણને આપણને સલાવા આયા પેલાનું ખેંચું ગયો.
બે ભાઈઓનું જ ખ્યાલ છે આખું દાડો.
આપણે ગમે તે થાય એ બેવાનું ને
દસ પાંચ માં તો
પડવાનું કરો. હવે બહુ ઉપર જવા માંડે રે હેડો. આપા પેલા બાઈક લાયા તો પેડા તો ખાઈએ, બીજું કોઈ નહીં તો કોઈ નહીં તા.
હા હેડો તમે પેડા ખાવા ગયું.
તું પાછા ના પડતો, પેડા પેડા બે ત્રણ બે ત્રણ ખાવી.
સોમભાઈ વળી આયા કે ના? અલ્યા તમે હોય બધા?
એટલે કાળુબા તમે તો પેડા ખાવા આવ્યા.
હા. ઓ નવરા પડી ગયા નહીં? અમે પેલા કહેતા મુહૂર્ત કરવાનું.
મુહૂર્ત કરવાનું કહેતા ને
ઓવે મુહૂર્ત આ કરી એટલે કરી હેડો ખવડાવી બે હોય.
એ બાઈક તો લાયો પણ કેજો આમ હરખું ચલાવું.
ના ના એ તો મારા ભાઈ છે, એ તો ચલાવી જા એમ તો શાંતિથી.
પણ આ તો ચોક ઠોકા બોકાય
હોય બે હો. જો અમારે તો આ મોબાઈલ નું ટેન્શન નહીં, બે બે મોબાઈલ અમારે જલસા જ એમ તો.
બર
તાણ એને કોઈ લ્યો
બતાવો.
કાકા, તે થઈને થઈને તો મોબાઈલ રાખવું હોય રે.
અ હમતી પાલટી બે બે જુદા પાડવા હો.
આપણે એવું કોક કરીએ.
હું કે લે અમારે હે ને,
લે આ રહ્યો ભાઈ તમારો ફોન.
અચ્છા અમારે પેલા સોમભાઈ હે ને મુહૂર્ત કરા બોલાવું. એ સોમભાઈ હેડો કે હેડો, મોડું થાય. આ તમારા ભાઈબંધો.
તમે આયા?
ઓવા
ચાલો તા. બાપા, આ ચોથી આવ્યો હમણાં હાલ બધું બાપ છે.
અ ઓહો, આય તું બંગાત ના ગાત આઈ.
શી કે પેલા પેલા ટરક હું
ઓહો, નક્કી રે પેડા ખાવા એલા.
હું તો આપણે એ
લ્યો ગોખો.
બાપા જાને આ લે.
અરે તારી તો પેડો નું કહેતા હતા, આ તો ગોળ.
અરે યાર ઊંધા નહીં ગયો હું.
અને મેં ભેંસો ખાવાનું લાય.
બેસન ખાવા નહીં યાર, આપણો આ તો
અરે પણ મુહૂર્ત તો કરવા દ્યો.
એટલે આ તમારા ભાઈબંધો ખબર બધી.
એ તો બધા ગોળ તો ખરા, તમે ઉલે લઈને આયા હતા એટલા ભાઈ.
ના ના ખો પણ જોડવા નહીં, જોડવા ના ના આપણે આ ભાઈ શાસ્ત્ર ખાલી પૈસા દેજો.
ખો.
આ મુહૂર્ત કરી દીધું ને સારું, કશો વાંધો નહીં.
હા, મુહૂર્ત કરી તમે એમને ફોન લાવ્યો એટલે આમાં ભેગા થવા આયા મને.
આ ભાઈબંધ સારું હાચવીને ફરો ભાઈબંધો બધા, જવો જઈ આવો ભાઈબંધો ઘાસો.
હા તો અમે જઈએ, અમે ઊંઝા જઈએ હમણાં પાર્ટી કરવા.
હવે હાચવીને રહેજો બા.
હા,
હું કીધું લે મોબાઈલ લઈ જા, લઈ જા તું તાર. આ પૈસા જોવું
મને તો એક જ એક જ ના પૈસા તો પડ્યા પાંચ હજાર રૂપિયા.
અરે હારું જા, જલસાથી જિંદગી જી તું તાર ફર અને કોમ કરજે પાવ.
હોવે. હા હા,
બાઈક આખો દાડો લઈને ના ફરતો.
હું ઊંઝા જઈને આવું પછી કરું.
હવે આપણે પછી ભેંસો ને બધું દોવાનું ચાલુ કરી દઈએ હોજના ટાઈમ થાય એટલે.
તમે બે હું આવું અંદર જઈને મેલીને.
પૈસા પૈસા લેતા આવજો.
એમ તો પૈસા જોવું ના પડે. અમારા ભાઈને કીધેલું જ છે વાપરો, અમારે કોમ કરે ને એટલે ગઈ.
એ તો સાચી વાત, અમારે તો પાર્ટી જુઓ કે.
ના ના ચાલશે યાર, એમ તો અમે એવું નહીં રાખતા. એનો એને બધી વાત છૂટ જ છે એને. ખાલી અમારા ભેંસોનું કરે ને ઘરનું કરે ને. અલ્યા ભોલુભા, અમે બે ભાઈ ને કદી અમારે ખોટા ઝઘડા હોય ના, હમથી અમે રહીએ.
હા, એવું
કારણ કે હું કહું ને એરિયા મોનું, એરિયા કે હું મોનું.
ના, એ તો ખરું,
જો લે આમાં બે ક
બતાય બધું જોયું અંદર અંદર હગા ભાઈ હોય તો અંદર ના અંદર લડતા હોય. અમારા બે ભાઈઓને એવું ના હોય.
સાચી વાત.
તા કને
હોવાનું લે
બે કે
અરે કોઈ હંપ આપે પણ આપણે હંપ તોડાઈ દેવું ને એટલે ખબર પડે.
હું ખેલા તમે
કોઈ નહીં, આ તો અમે તો કેટલા રે લે યાર.
આજે આ રહ્યા. ઓ શોમભાઈ આવો કે મારા નેના ભાઈ આવો.
હા, આવ્યો આવ્યો. બોલો.
જો અહીંયા પાવો ને કોઈ મોટા પાણું નહીં, જો હોય તો બે જ પા.
જબર ગયા.
તાણ લે તમારે જવાનું હોય જતા આવજો.
હું હજી જઈએ બધા, હજી જઈએ આપણે.
અને પૈસા પૈસા
હવ અમે જઈએ હવે નીકળીએ.
જવું હો?
હવ ના હવે કેટલી ઘરે બે મારે ઘેર કોમ
બેવું નહીં?
જો પેલા સુધી મિલતા હોય ભાઈબંધ તમારા ઘણા દાડે
થાય કે.
લેવાના.
આયા.
હા, હું આવતા હંગાઈ મોકલાવી દઉં.
એ આગુ રે લે.
અને આવજો, હું કીધું કોઈક દાડ નવરા પડો તો આવજો પા, તમારું જ ઘર સમજજો.
હવ હવ આવીએ તો. હા હા
હું કીધું.
તમારે તો બહુ સુખ બે ભાઈ તો. તમે આવજો.
હવ તમે આટલે પાછા વળો.
એ હા.
હોદના તૈયાર થઈ જાજો.
હા, અમે જઈએ. ગમે તે થાય ને આ બે ભાઈઓનું આ તો આવું એટલે તો આવું.
હું તું રાઈ દઈ. હું વાત કરો લે.
વાત તો કોઈ નહીં, આ તો અમારી વાત. તમે એવું કરવા હેડે આવો તો એ ઘેર જઈને ઊંઘો છો.
ઘેર જઈને ઊંઘવા જ જતા આવા હંગાત ને આટલા સુધી ના.